શહેરના ફતેગંજ વિસ્તારમાં બંધ મકાનને જે તસ્કરો હોય તેણે નિશાન બનાવ્યું છે. નિશાન બનાવવાની સાથે જ સોના ચાંદીની ઉઠાંતરી કરી છે, એટલે કે મિત્રો ચોરીને લૂંટી ગયા છે. શહેરના ફતેગંજ વિસ્તારમાં ગોદરેજ હોલની બાજુમાં બંધ મકાનને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યું છે. સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી છે. જે માહિતી મળી છે તે જ પ્રમાણે શહેરના ફતેગંજ વિસ્તારમાં ગોદરેજ હોલ આવ્યો છે અને ત્યાં મકાન છે. હવે આ મકાન બંધ હાલતમાં હોય ત્યારે છવ્વીસ મેના રવિવારે મકાન બંધ કરીને પરિવાર દાહોદ ગયો હતો. ત્યારબાદ બપોરના ઘરે જ્યારે પરત ફર્યો હતો ત્યારે ઘરનું તાળું ખોલતા જ તિજોરી ખુલ્લી હાલતમાં જોવા મળી છે. પોલીસે પોલીસને જાણ કરવામાં આવી. ફતેગંજ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી છે. તપાસ કરવામાં આવી તો રોકડા એક લાખ દોઢ લાખ સુધીની રકમ અને સોના ચાંદીના દાગીનાની ચોરી થયું હોવાનું સામે આવ્યું છે. પોલીસે ફરિયાદ પણ નોંધી છે અને આ જે અજાણ્યા તસ્કરો છે તેઓને શોધખોળ હાથ ધરી છે.
આ પારસી પારસીનો ધર્મ પારસી ધર્મશાળા છે, ગોદરેજ હોલ છે. તમારો રૂમ હતું, એમાં સાહેબે અમને ટેમ્પરરી આપ્યું હતું અમને અહીં રહેવા માટે. તમે આમ એ બધું કરાવી દીધું કમ્પ્લીટ, તો પાછળનો ભાગ ખુલ્લું હતું, તો એમાંથી પાછળથી કોક આવીને દાગીના પૈસા ચોરાઈ ગયા છે.
શું હતું?
દાગીનામાં કંદોરો હતો, નાકનું હતું ને કાનનું હતું. કેશ દોઢ લાખ જેવું હતું.
ક્યાં ગયા હતા? બંધ મકાન કરીને ક્યાં ગયા?
ગામડે ગયા હતા લગ્નમાં સાહેબ.
પછી આજે કેટલા વાગે પરત આવ્યા?
હમણાં બાર વાગે આવ્યા ને ત્યારે મેં જોયું, મેં કીધું કપડાં વપડા બધા જે છે એ બધા અંદર મૂકી દઉં. આવીને જોયું ને તો બધું આ તૂટેલું થતું.
પછી કોને જાણ કરી તમે?
કોઈ સાહેબને અંદર જાણ કરી ઓફિસમાં, મેં કીધું સાહેબ આવું આવું થયું છે. સાહેબ લોકો જોવા આવ્યા. સાહેબ લોકો એવું કીધું કે હવે તમે ફરિયાદી કરજો.
શું નામ છે આખું તમારું?
સતીશ લાલજી વર્મા.